આવજે રે ભગવાન મારા, આજ મારી ઉજળ નગરી ગવડાઈ, સફરા નદીનો યારો ગવડાયો, મારું ગજ રૂપિયા મહોણનું યલો. આવજે મારી મારી ઘોડેશ્વર ભમર તલાઈની દેવીઓ. રે રે ઓરો રો ઓરો રો એ રે રે. વાળ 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 મારી વેળા રે વાળ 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 લીમડા વાળી મેલડી ઝોપડી વેળા વાળ વાળ. આવજે જે નરકના મોની જો એ ભવતરી જો, અને જે હોમે પડ્યો એ જગત મે ખોવાઈ જો જો. કોણ કહેશે, કોણ કહેશે અમારી ગુણેશ્વર ભમર તલાઈની દેવી અભડતી નથી, કગર્યા કોણ ધરતી નથી, પણ એનો તમારો એક દોર થવો જોવે, એનું આખે આખું થઈ જવું પડે. એ દાડ મઢની માતા ગોખલાના બાર આયા વની રહેતી નથી રો. રે રે ઓ રો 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 રે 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 ઓ રો રો. એ માં, એ માં, એ માં, એ માં, દુનિયા તો એક દાડો એવું કહેતી હતી, માં, આરી જ્યા, આરી જ્યા, આરી જ્યા, આરી જ્યા, આરી જ્યા, આરી જ્યા. તે દાડે, તે દાડે, તે દાડે મારી મહેશજીની, મારી લાલાજીની માતા બોલી હોય કે દીકરા રડશો નહીં, રદન કરશો નહીં. હારી ગયેલી બાજી કદાચ જગતમાં જીતમાં ના પલટું તો સાહેબ તમારા ગોખલાની મેલડી મરી જવું.
વેઠ્યું હોય એને વેદનાની ખબર હોય માં. જેને પારકું વરીને ભોગ્યું હોય એને ભોન હોય. જે દાડો દુનિયા હગી નથી, હગાએ હગા નતા, વાલાએ વાલેશ્રી નતા, પોતાના હાથ કે કોડું વાંગણી નથી ચાલી માં, તે દાડે એક વાખે શ્રાવણ બીજી વાખે ભાદરવો વર્યો હોય, એ મેર મુઈ મારા બાપની માતા તું જીવશું કે મરી જઈશું માં? પણ સાહેબ, એ તો પેલું કહેવત મેં કીધું છે કે ચમત્કાર વના કોઈ નમસ્કાર ના કરે. આ ઝડપી જમાનો આવ્યો, કોમ્પ્યુટર યુગ આવી ગયો. આજ બોલું અને કાલ પરોડીએ ખમાનું લેરું બોલી હોય ને ખીલા દરબુ અન ગોડી ગુજરાતમાં અમને કોલસાની ખોણમાંથી ઉઠાઈને ઘસી ઘસીને ચમકતા હીરા બનાવું, એ બધું કોમું તારું છે માં. જગત તો પાડવા મથીરી છે, પણ સાહેબ એક તો એવો નિયમ લઈને હેડવાનું ઠાકોર કે કોકના સુખે સુખી થયા હોય, કોકના દુખે દુખી થયા હોય, રાતના 12 વાગે આડોશ પાડોશ ને વખો આવ્યો હોય અને તમારા ઘરની હોકડી ખખડાઈ હોય અને ભર નિંદ્રામાંથી તમે ઊભા થયા હોય અને એનું કોડું ચાલ્યું હોય, સાહેબ એના ઘેર માતાઓ હોય, બાકી માતાઓ રસ્તામાં નહીં પડી. પછી પાડોશ વાળો ગાડી લાયો હોય અને તમને હારું ના લાગતું હોય, તમને મનમાં ઝેર આવતું હોય, કોકનું હારું થતું હોય ને તમને દુઃખ થતું હોય, સાહેબ એના ઘેર માતાઓ ના હોય. એ તો જેને જિંદગી મેલડી મેલડી જોગણી ઝોપડી શિકોતર શિકોતર ચેહર જેવું નોમું કર્યું હોય કે મારે તોય તું, જીવાડે તોય તું, તારે તોય તું અને ડુબાડે તોય તું બાપ, મરવું તોય તારા ખોરામાં અને જીવવું તોય તારા ખોરામાં. એવા આઠમા વતેડે જેને ઉમાવા પડ્યા હોય સાહેબ, આજે નહીં તો કાલે અને કાલે નહીં તો પમદાડ 500 લાકડીઓ અને 1000 તલવારો ઉડતી હોય અને વચ્ચે તમે ભરાઈ ગયા હોય અને બાપની માતાને પડકારો કરો અને બાકાજી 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 કરતી ના આવું તો જગતમાં માતા મરી જાઉં. પાવડિયા ખમા ખમા ખમા. એ હેલો વાલો મારી મારની દેવી, હરાવો મારે મારી માર.
એ માં, એ માં, એ માં, ખમા, ખમા, ખમા. હો. માં, માં, માં. જગતમાં એવું કહેવાય ગયું છે, એવું અમર્યું નામ થઈ ગયું છે માં, કે કોઈ દાન ખોડિયારનું ખોટું નહીં અને ખોટાની ખોડિયાર નહીં. જીને જીને માં એક ટોણાનું વારું કરવાની વેળા ના હોય, નોનો નોનો દીકરોને જીવાડવા માટે એની માએ પારકા પણિયારાનો પાણી ભર્યો હોય, જીના ઘરમાં માં હારું કે ખોટું સલાહ આલવા વાળું ઘડ્યું ના હોય, વર્ગણીએ દેવી લાલ લુગડાની ખોટ પડી હોય, એક વાખે શ્રાવણ હોય, બીજી વાખે ભાદરવો હોય, દીકરા આકાશથી ઊંઘતા હોય અને માને કદાચ ઓશેકો બેનો થયો હોય કે કાલ હવારનું સૂર્ય નારાયણ ઉગશે એટલે ચોહી લાવશું ને ચોહી ખવડાવીશું. તે દાડ મારી બાપની દેવી તારા ઉપર વર્તો થયો હોય કે તું જીવું છું કે મરી જઈશું. એ મારી નવઘણના નેજાની ખોડિયાર, જેના લેખમાં ખોડિયાર હોય, જેના લેખમાં મારી લુલીને લંગડી મારી કારા ભેડિયા વાળી હોય, જગત બોલશે બધું જુદું છે, મારી ખોડિયાર મારી શિકોતર જે બોલશે દુનિયા કરતો નોખું છે. સમય ના હોય તે દાડે દુનિયાની વાત દુનિયાની જગાએ, પણ પોતાના હોય એ જ સાહેબ દોત કાઢતા હોય કે આ નહીં ચાલે, પતી ગયા છે. જો પણ પતી ગયેલા જગતના ચોકમે ચાળો કરી અને વન સાઈડ બજાર કરી અને બજારમાં અભલે ના ટોકું તો મેરમુઈ ખોડિયાર મરી જાઉં. બાપો બાપો. લાય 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 હવે સમય તું લાય, લાય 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 માડી સમય તું લાય. વાળ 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 મારી વેળાયું વાળ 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 મારી વેળાયું વાળ.
બોલ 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 તારી વેળા જાય, બોલ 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 તારી વેળા જાય, જાય, જાય. તમે છીઓ તે ગોમની દેવીઓ, છીઓ તે ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ, દેવીઓ. તમે છીઓ તે ગોમની દેવીઓ, છીઓ તે ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ, દેવીઓ. તારો ગીરમ ઠાકોર દીવો મેં તો ભાડ્યો, ભાડ્યો, ઠાકોર ના ઘેર દીવો ભાડ્યો, ભાડ્યો. ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ.